હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? તો જો આજે આપણે વડસાવિત્રીનું વ્રત છે, તો આજે આપણે જવાનું છે પૂજા કરવા. તો જો અમારે શેતલને તૈયાર થઈ ગયા છે, પાયલની જો ફોટા પાડવા મળ્યા તૈયાર થઈ થઈને. અને જો આપણે પૂજા પાણી થાળી તૈયાર કરી નાખી છે, મસ્ત મજાની ત્રણ થાળી તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. જો અમારે સેજલબેન વેફર ખાવા મળ્યા, એનું વ્રત નથી તો વેફર ખાવા તારમાં ભૂખી થઈ ગઈ હતી. અમારે શેતલબેન તૈયાર થઈને ઊભા છે. જો આ બધા એમ તૈયાર થઈ ગયા છે એવી તો અમારે જવાનું છે પૂંજવા. ચાલો તમને બતાવશું કેવી રીતના પૂંજવા કરવાની હોય. આપણે ગોરદાદા આપણી વાટે છે, વડલે બેઠા છે. તો ચાલો આપણે જઈ બધા પૂંજવા. જો બધા શેતલને થાળી લેવી બળ પડે એટલે જો આ વડલો છે સરસ મજાનો, અહીંયા આપણે પૂજા કરવાની છે. અમને જો આપણે પૂજા કરવાની શરૂ કરી દીધી છે. તમારા ગામમાં કેવી રીતના પૂજા કરાવે અમને કોમેન્ટમાં કહેજો. તો જો સરસ મજાના પાનને એવું ગોઠવી દીધું છે. ગોરદાદાએ કીધું પહેલાં ચાંદલો કરો. જો ચોખા ચોડ્યા છે, જો પાણી લીધું છે સરસ મજાનું.
કલ્પ પ્રમાણે શક્તિ ભક્તિ અનુસાર અને યથાશક્તિ શ્રી બ્રહ્મા સાવિત્રી માતાજી કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થે યથાશક્તિ માસ દક્ષિણ દિશામાં, એટલે આની પાસે બધા હનુમાનજી મહારાજને પગે લાગો. દક્ષિણ તો હનુમંત મંગલાચરણ પ્રાર્થના.
વડસાવિત્રીની પૂજા કરી નાખી, પછી રસ્તામાં અમારા દાદા અહીંયા બેઠા છે. તો ચાલો આપણે એને પગે પણ લાગતા જઈએ, કેમ કે ભાદરવી સિવાય તો આપણે પગે લાગવા આવતા નથી. કેમ કે જો અમારે હુડધન દાદા અહીંયા બેઠા હોય એટલે બાઈને અમારે લાશ કાઢવી પડે, લાશ કાઢ્યા વગરનું પગે લાગવા ન જવાય, નકર દાદા અમારે બહુ રાશિ બહુ છે અમારા દાદા, એટલે પગે લાગવા જઈએ એટલે બાઈને લાશ તો આગેથી જ કાઢવાની. જો તમારે હુડધન દાદા બેઠા હશે, તમે લાશ કાઢીને જાઓ પગે લાગવા, કે અમારે તો પગે લાગવા જઈએ એટલે લાશ કાઢવી પડે. તો ચાલો આપણે દાદાને પગે લાગી લેવી. તો ચાલો આપણે ઘરે આવી ગયા છીએ, મળશું નવા વ્લોગમાં પાછા.